સરકારે ટેકાના ભાવે રાયડાની ખરીદીની જાહેરાત તો કરી દીધી, પરંતુ ખેડૂતો અટવાયા છે, કારણ કે સર્વર બંધ હોવાથી છેલ્લા 3 દિવસથી રાયડાની ખરીદી માટેનું રજીસ્ટ્રેશન થઈ શકતું નથી. ત્યારે ગ્રામ પંચાયતોમાં માથે આ જવાબદારી છે અને ગ્રામ પંચાયતોના વીસીઈનું પણ કહેવું છે કે 18 તારીખથી ખરીદીનું રજીસ્ટ્રેશન તો શરૂ થયું, પરંતુ સર્વર ઠપ હોવાથી એક પણ ખેડૂતનું રજીસ્ટ્રેશન થઈ શક્યું નથી. આ તરફ ખેડૂતો આક્રોશ સાથે કરી રહ્યા છે કે મુદ્દત ઓછી છે અને રજીસ્ટ્રેશન ન થતા ગ્રામ પંચાયતોની બહાર ખેડૂતોની કતારો લાગી છે. સરકારના ટેકાના ભાવની ખરીદીમાં મગફળી હોય કે અન્ય કોઈ વસ્તુ હોય, જેમાં ધાંધિયા ન થાય તો ટેકાના ભાવની ખરીદી ન થાય. મગફળી પણ આ પ્રકારે પરિસ્થિતિ રહી નહીં, ખેડૂતોને હાલાકી પડી હતી અને હવે રાયડાની જે ખરીદીના ટેકાના ભાવે થવાની છે તેમાં ગ્રામ પંચાયતમાં ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવવાનું છે, પરંતુ છેલ્લા 3 દિવસથી સર્વર જ બંધ છે, જેના લીધે ખેડૂતોનું રજીસ્ટ્રેશન થઈ શકતું નથી. ખેડૂતોએ રોજબરોજ ગ્રામ પંચાયતના ધક્કા ખાય છે અને ગ્રામ પંચાયત બહાર કતારો લગાવીને ઊભા રહે છે. એક તરફ રાયડાના લણવાની સિઝન છે અને બીજી તરફ ખેડૂતે રાયડો લણવાને બદલે અહીંયા લાઇનમાં ઊભા છે, જેનો ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો. અને ત્યારે 19 ફેબ્રુઆરીથી 9 માર્ચ સુધી રજીસ્ટ્રેશન થવાનું હતું, પરંતુ સર્વર જ બંધ છે ત્યાં રજીસ્ટ્રેશન કયા પ્રકારે થશે, તેના લીધે ખેડૂતોમાં આક્રોશ ફેલાયો હતો.
હવે આ 18 તારીખથી રાયડાની નોંધણી ચાલુ થયેલ છે, પણ અહીંયા સર્વર ડાઉન છે. અમે 3 દિવસથી ધક્કા ખાઈએ છીએ, પણ સર્વર આવતું નથી, અમારી નોંધણી થતી નથી. હવે અમારે રાયડા કાપવા ઘરે રહેવું કે અહીંયા લાઇનમાં ઊભા રહેવું, આ ખેડૂતો માટે ખૂબ વિકટ પ્રશ્ન છે. અને જ્યારે જ્યારે ખેડૂતોની મગફળીની નોંધણી હોય કે આ રાયડાની નોંધણી હોય, કોઈ બી નોંધણી ન હોય ત્યારે સર્વરનો પ્રશ્ન ઊભો થાય જ છે. તો સરકાર આના વિશે સત્વરે કંઈક પગલાં લે અને આ ઇસ્યુ વારંવાર ના બને એના વિશે વિચારે.
રાયડાની નોંધણી 18 તારીખથી ચાલુ થઈ, પણ 18 તારીખે આજ દિન સુધી ચાલુ થયું નહીં. અંદર ફોર્મ એકાદ સબમિટ કરીએ ને વળી એને અડધમાં પેન્ડિંગ થઈ જાય. એટલે લગભગ 3 દિવસ થયા, પણ હજી સુધી કોઈ ફોર્મ હજી પૂરેપૂરું સબમિટ થયું નહીં અમારી પાસે. એટલે ખેડૂતો અહીંયા લાઈન લાગે છે, પણ અમે ખેડૂતો માટે એમના પાસેથી અમે ડોક્યુમેન્ટ લઈ લીધા એ બધા 200 ઉપર ડોક્યુમેન્ટ છે. જુઓ, 200 ઉપર અમે ડોક્યુમેન્ટ લીધા રહે, એનો મોબાઈલ નંબર લીધો રહે. જેમ જેમ અમે ફોર્મ ભરીએ, રાત્રે મોડા બેસીને પણ અમે આનું કામ પૂરું કરીશું. ખેડૂતો માટે અમે રાત્રે પણ મોડા, અમે ભલે ગમે ત્યારે જેટલા વાગે એટલા વાગે પણ અમે એનું ફોર્મ પૂરા કરી આપીશું. સરકારશ્રીએ પણ કાલે એક જાહેરાત કરી છે કે જે 2 દિવસ સર્વર બંધ રહ્યું એના પાછળ 2 દિવસ વધાર્યા છે.
Bureau report, Janadesh news.